આણંદ લોકસભાની સીટ આજે નેવું હજારથી વધુ વોટોથી અત્યારે જે ગણતરી ચાલી રહી છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આગળ છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ પૂરી ગુજરાતની ટીમ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ પદાધિકારી સૌ ધારાસભ્ય આણંદ જિલ્લાના જે રીતની મહેનત કરી છે એનું પરિણામ આપ સૌ જોઈ રહ્યા છો કે જે અગ્રામાં અઘરી સીટ કહેવાતી હતી ગુજરાતની એ લગભગ નેવું હજારથી વધુ વોટોથી આગળ છીએ એટલું કહીશ કે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દરેક સમાજના આગેવાનો સમાજના સૌ કાર્યકર્તાઓ જે રીતની મહેનત કરી છે આ જીત ભારતીય જનતા પાર્ટીના મારા ઉમેદવારની નથી પરંતુ આ કાર્યકર્તાઓની જીત છે જે કાર્યકર્તાઓએ જે રીતની મહેનત કરી છે એનું પરિણામ આવ્યું છે ખાસ તો એટલું કહીશ કે દરેક સમાજના કાર્યકર્તાઓએ સમાજના આગેવાનોએ ખૂબ સારી મહેનત કરી છે પરંતુ ક્ષત્રિય કાર્યકર્તાઓએ ક્ષત્રિયના સમાજના આગેવાનોએ ભારતીય જનતા પાર્ટી સાથે રહી અને જે રીતનું મને પૂરેપૂરું બળ આપ્યું છે ક્ષત્રિય સમાજનું ખૂબ મોટું પ્રેશર હોવાથી પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે એવા ક્ષત્રિયના કર્મષ્ઠ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ વંદન કરું છું નમન કરું છું કે જે રીતે એમને પાર્ટી સાથે રહી અને મને જીતાડવામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનીશ કે સાત મહિના રોજ ખૂબ ઊંચું તાપમાન હતું ગરમી હતી પરંતુ પાસઠ પોઈન્ટ ઝીરો પર્સન્ટ વોટિંગ કરીને આ લોકસભામાં આજે જે જીતાડવા માટે મહેનત કરી છે સૌ મતદાતાઓને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ મત બૂથ સુધી જે મતદાતાઓને લઈ ગયા છે એમનો પણ ખરેખર દિલથી આભાર માનીશ પાંચેવ ધારાસભ્ય અને આપણા ખંભાતના ધારાસભ્ય જે પણ ભવ્ય વિજય આજે મેળવ્યો છે ચિરાગભાઈ વિપુલભાઈ યોગેશભાઈ રમણભાઈ સોલંકી ગોવિંદભાઈ કમલેશભાઈ અને એમની ટીમે જે રીતની દરેક વિધાનસભામાં મહેનત કરી છે એ બદલ સૌ ધારાસભ્યનો ભારતીય જનતા પાર્ટીના સૌ પૂર્વ સાંસદો પૂર્વ પ્રમુખ શ્રીઓ પૂર્વ ધારાસભ્ય શ્રીઓ જેમને પણ મહેનત કરી છે એમનો પણ હું દિલથી આભાર માનું છું પરંતુ જીત એટલી હું કહીશ કે આ સૌ કાર્યકર્તાઓની છે ને મતદાતાઓની છે અને આણંદ જિલ્લાના સૌ સંતગણોએ જે રીતની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જોડે રહી અને મતદાન કરાયું છે અને એમના અનુયાયોને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરવા માટે એમને જે અનુરોધ કર્યો હતો એ બદલ સૌ સંતગણોનો પણ હું દિલથી આભાર માનું છું ફરીથી સૌનો દિલથી આભાર માનું છું ને આ જીત મારી નથી ભારતીય જનતા પાર્ટીના કર્મસ્થ કાર્યકર્તાઓની મતદાતાઓની છે